ગુડ મોર્નિંગ મારા વાલા વિદ્યાર્થીઓ. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે બહુલકની એક ખૂટતી આવૃત્તિનો દાખલો. ઓકે, તો એક ખૂટતી આવૃત્તિ જ્યારે આપી હોય ત્યારે દાખલો કેવી રીતે ગણવો એ આપણે આ દાખલામાં સમજીશું, આ વિડીયોમાં આપણે સમજવાના છે. તો આપણો દાખલો છે કે તમને એક આવૃત્તિ વિતરણ આપ્યું છે અને એનો બહુલક આપ્યો છે ચોત્રીસ પોઈન્ટ પાંચ, તો ખૂટતી આવૃત્તિ એક્સ શોધો. બરાબર, આ આપણો દાખલો છે. સૌથી પહેલા આપણે શું કરીશું કે આપણાને જે માહિતી આપી છે એટલે કે વર્ગો આપ્યા છે, એ વર્ગો આપણે અહીંયા લખી દઈએ. બરાબર છે, આપણાને જે માહિતી આપી છે, વર્ગો આપ્યા છે, વર્ગો આપણે અહીંયા લખી દઈએ. બરાબર, તો વર્ગો છે જીરોથી દસ, દસથી વીસ, વીસથી ત્રીસ, ત્રીસથી ચાલીસ, ચાલીસથી પચાસ. બરાબર છે, હા, ચાલીસથી પચાસ સુધી વર્ગો આપ્યા છે. હવે એની આવૃત્તિ, આવૃત્તિને ઇંગ્લિશમાં ફ્રીક્વન્સી કહેવાય, તો આપણે એને કહીશું એફઆઈ. બરાબર છે, એ આપ્યું છે ચાર, આઠ, દસ, પછી એક્સ અને ફરીથી આઠ. આટલું તમને આપ્યું છે. આ તમારો દાખલો છે. હવે દાખલામાં સ્પષ્ટ દેખાય છે કે એક આવૃત્તિ ખૂટે છે. તો હવે મારો ગુરુ મંત્ર તમારે યાદ રાખવાનો કે જો એક આવૃત્તિ ખૂટતી હોય તો દાખલામાં એક એક્સ્ટ્રા વસ્તુ વધારે આપવા આપવામાં આવી હોય. તો અહીંયા તમને એક્સ્ટ્રા શું આપ્યું છે? બહુલક આપ્યું છે. બહુ બરાબર, બહુલકને ઝેડ પણ કહેવાય અને ઘણા લોકો એને એમઓ પણ કહેતા હોય છે, બંને સાચું છે. બરાબર, તો એ આપ્યું છે ચોત્રીસ પોઈન્ટ પાંચ. ઓકે, અચ્છા, તો એક ખૂટતી આવૃત્તિ તો એક એક્સ્ટ્રા વસ્તુ, તો તમે સમજી ગયા. બે ખૂટતી આવૃત્તિ તો બે એક્સ્ટ્રા વસ્તુ. ઓકે, હવે આના ઉપરથી એક બીજો ફાયદો થઈ ગયો કે આપણાને એ ખબર પડી ગઈ કે આપણે બહુલક બહુલકની જ ગણતરી કરવાની છે. તો અહીંયા આપણે હવે બહુલકની ગણતરી કરીશું. હવે બહુલકની ગણતરી કરવા માટે સૌથી પહેલા આપણી પાસે બહુલક વર્ગ જોઈએ. બરાબર છે, બહુલક વર્ગ જોઈએ. હવે બહુલક વર્ગ આપણે કેવી રીતે શોધતા હતા? તો ખરેખર સાદા દાખલાનો નિયમ એવો હતો કે સૌથી મોટી આવૃત્તિ ધરાવતો વર્ગ એ આપણો બહુલક વર્ગ કહેવાય. બરાબર, ફરી કહું છું, સૌથી મોટી આવૃત્તિ ધરાવતો વર્ગ એ આપણો બહુલક વર્ગ કહેવાય. પણ શું અહીંયા આપણાને ખબર પડશે કે સૌથી મોટી આવૃત્તિ કોણ છે? ક્યારેય ખબર નહીં પડે. કેમ? કેમ કે એક પદ જે છે, એક સંખ્યા જે છે એ અજ્ઞાત સંખ્યા છે જે આપણે જાણતા નથી. તો અહીંયા એ રીતે ક્યારે પણ બહુલક વર્ગ નક્કી કરવાનો નહીં. તો પછી બીજી રીત કઈ છે? સિમ્પલ રીત, તમને બહુલક આપ્યો છે ચોત્રીસ પોઈન્ટ પાંચ, તો એ કયા વર્ગમાં આવેલો છે? યસ, ત્રીસ થી ચાલીસમાં. તો ત્રીસ થી ચાલીસ એ આપણો બહુલક વર્ગ કહેવાય. મિત્રો ખબર પડી કે ના ખબર પડી? બરાબર છે, આ ખાસ ધ્યાનમાં રાખજો, ખૂટતી આવૃત્તિના દાખલામાં બહુલક વર્ગ નક્કી કરવાની રીત કઈ છે કે બહુલક પરથી જ બહુલક વર્ગ નક્કી થાય. તો આપણે ચોત્રીસ પોઈન્ટ પાંચ થી બહુલક વર્ગ નક્કી કરી લીધો. હવે બહુલક વર્ગ નક્કી કરવાથી ફાયદો શું થયો કે સાડા બાર ક્યાં વગાડવાના છે ખબર પડી ગઈ. સાડા બાર, શું તમે મારો આગળનો વિડીયો નથી જોયો? તો ખાસ મારો બહુલકનો વિડીયો જોઈ લેજો કે જેથી તમને ખ્યાલ પડે હું આવું કેમ બોલી રહ્યો છું. સાડા બાર.
તો બહુલક વર્ગ જો ત્રીસ થી ચાલીસ છે તો આપણે એક્સ ઉપર સાડા બાર વગાડીશું. હવે આ સાડા બાર કેમ વગાડ્યા? કેમ કે આપણાને ત્રણ પદો મળી ગયા. એક આપણાને મળ્યું એફ વન, એક આપણાને મળ્યું એફ જીરો અને એક આપણાને મળ્યું એફ ટુ. તો આ રીતે ત્રણ કિંમતો આપણાને મળી ગઈ. ઓકે, હવે બહુલકનું સૂત્ર શું છે બેટા? તો બહુલકનું સૂત્ર છે L plus F one minus F zero upon two F one minus F zero minus F two અને ગુણ્યા એચ. આ સૂત્ર છે. આંકડાશાસ્ત્ર સૂત્ર પર આધારિત ચેપ્ટર છે. સૂત્ર આવડ્યા, આંકડાશાસ્ત્ર આવડ્યું. સૂત્ર સરસ રીતે યાદ રાખવાનું. હવે આ સૂત્રમાં જે જે કિંમતની જરૂર છે એ બધી કિંમત આપણે આ દાખલા પાસેથી માંગીશું. તો શું આપણાને બહુલક આપ્યો છે? હા સર, આપ્યો છે ચોત્રીસ પોઈન્ટ પાંચ, બરાબર, બહુલક આપી દીધો છે, બરાબર. શું આપણાને એલ આપ્યો છે? તો એલ એટલે શું? Lower limit. Lower limit એટલે શું? અધસીમા. કોની અધસીમા? બહુલક વર્ગની. તો બહુલક વર્ગ આપણો કયો છે બેટા? તો બહુલક વર્ગ છે આપણો આ, બરાબર છે, આ બહુલક વર્ગ છે. ઓકે, તો એની લોઅર લિમિટ કોણ છે? ત્રીસ છે. તો ત્રીસ આપણી અધસીમા કહેવાય. પણ અહીંયા એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું કે આ બે સંખ્યા ખાસ જોઈ લેવાની, આ બે સરખા હોવા જોઈએ, આ બે કિંમતો સરખી હોવી જોઈએ. જો એ સરખી છે તો ત્રીસ જ આપણા માટે એલ કહેવાય. તો એલ ની કિંમત પણ આપણને મળી ગઈ ત્રીસ, બરાબર. ચલો હવે એફ વન ની કિંમત કેટલી છે? તો તમે જોઈ શકો છો એફ વન ની કિંમત છે એક્સ, એફ ઝીરો ની કિંમત કેટલી છે? તો એફ ઝીરો એની ઉપરની કિંમત એટલે કે દસ, બરાબર છે. અહીંયા ટુ ગુણ્યા એફ વન ની કિંમત છે એક્સ, એફ ઝીરો ની કિંમત છે દસ અને એફ ટુ ની કિંમત કેટલી છે? આઠ છે, બરાબર છે. ઓકે, અને ગુણ્યા એચ એટલે શું? હાઈટ. કોની હાઈટ? વર્ગની હાઈટ. અહીંયા તમે જો વર્ગની જે હાઈટ છે એટલે કે વર્ગ વચ્ચેનું અંતર જે છે, બરાબર છે, જેને વર્ગ લંબાઈ પણ કહેવાય, એ કેટલી આપી છે? તો તમે જોઈ શકો છો દસ દસ દસની છે. તો અહીંયા આપણા માટે એચ કેટલો થઈ ગયો? દસ થઈ ગયો. ઓકે, તો આ રીતે પહેલા બધી કિંમત ઉઠાવીને તમે દાખલામાં મૂકી દો, બરાબર. ચલો હવે ગણતરીને આગળ વધારીએ. તો આ ત્રીસ પ્લસ છે, આમ આવશે તો માઇનસ ચોત્રીસ પોઈન્ટ પાંચમાંથી ત્રીસ જશે તો વધશે ચાર પોઈન્ટ પાંચ. ઓકે, ચલો હવે એક્સ માઇનસ દસ ને હાલ હું એમને એમ રહેવા દઉં છું. ઓકે, એક્સ ને ટુ સાથે ગુણીએ તો ટુ એક્સ થઈ જાય. માઇનસ દસ અને માઇનસ અઢાર બંનેની નિશાની સરખી છે, સરખી છે તો સરવાળો થાય અને એ સરવાળો આવશે માઇનસ અઢાર, બરાબર છે. ઓકે, અને ગુણ્યા કેટલા? દસ. અહીંયા સુધી કોઈ ડાઉટ હોય તો તમે પૂછી લો મને, બરાબર છે. હવે તમે કહેશો સર આવું કેવી રીતે શક્ય બનશે, તમે તો વિડીયો અમે જોઈ રહ્યા છે તમારો, બરાબર છે. કંઈ વાંધો નહીં, આપણી પાસે કમેન્ટ ઓપ્શન પણ હોય છે, તમને અહીંયા કંઈ પણ ડાઉટ હોય તમે મને કમેન્ટમાં પૂછી શકો છો. ઓકે, મારી આદત છે દાખલામાં આવું પૂછવાની, બરાબર, એટલે વિડીયોમાં પણ પૂછાઈ જાય.
ઓકે, ચલો હવે આ દાખલાને આગળ વધારવું છે. તો બેટા આ જે દસ છે એ દસ ક્યાં ગુણાશે? એ દસ આની સાથે ગુણાઈ જશે, બરાબર છે? એટલે કે એક્સ માઇનસ દસ સાથે દસ ગુણાશે, એક્સ સાથે પણ ગુણાશે અને દસ સાથે પણ ગુણાશે. તો એ તો હું ગુણી દઉં છું. તો દસ એક્સ માઇનસ સો, હા અહીંયા સુધી કોઈ તકલીફ નથી. આને પણ એમને એમ રહેવા દઈએ, ટુ એક્સ માઇનસ અઢાર. હવે મને ખબર છે, આટલા વર્ષોથી હું ગણિત ભણાવું છું એટલે મને એટલું તો ખબર છે કે વિદ્યાર્થીઓને આવો દાખલો દેખાય અથવા આવી સંખ્યા દેખાય ને એટલે થોડું અંદર અંદર ડર ચાલુ થઈ જાય, પોઈન્ટ વાળો દાખલો, અપૂર્ણાંક દાખલો, બરાબર? તો આ ડરને કેવી રીતે દૂર કરવું? તો જે ડરનું મૂળ છે એને જ હટાવી દો, પોઈન્ટ જ ઉડાવી દો. તો આ ચાર પોઈન્ટ પાંચ ને મારે પોઈન્ટ હટાવવું હોય તો હું બોલો પિસ્તાલીસ ભાગ્યા દસ લખી શકું કે ના લખી શકું? સો ટકા લખી શકાય, બરાબર છે? અને તમે જુઓ આને ભાગી પણ શકાય છે. તમે પિસ્તાલીસ ને પાંચ વડે ભાગશો તો નવ આવશે અને દસ ને પાંચ વડે ભાગશો તો કેટલા આવશે? બે. તો આપણાને શું મળ્યું? નવ અપોન બે. ચલો આપણે આને નવા પેજ ઉપર લખી દઈએ, બરાબર? તો આપણાને મળ્યું નવ અપોન બે, બરાબર? બરાબર શું આપેલું છે? તો બરાબર આપણાને આપ્યું છે દસ એક્સ માઇનસ સો, એટલે અહીંયા લખીએ દસ એક્સ માઇનસ સો, બરાબર, ભાગ્યા, ઓકે, બીજું શું આપ્યું છે? ટુ એક્સ માઇનસ અઢાર, ટુ એક્સ માઇનસ અઢાર. ઓકે, આ આપણો દાખલો બન્યો. મેં શું કર્યું ખબર પડી? મેં પોઈન્ટ હટાવી દીધા. જ્યારે બી તમને એમ લાગે કે પોઈન્ટ સાથે હું ગણતરી બરાબર નહીં કરી શકું તો બેટા પોઈન્ટ હટાવી દેવાના. એવી રીતે જ્યારે તમને અપૂર્ણાંક આપ્યો હોય તો એ અપૂર્ણાંક હેરાન કરતો હોય તો એનો છેદ હટાવી દેવાનો. ઓકે, તમે મારા આગળના વિડીયો જોશો તો તમને આનો આઈડિયા આવી જશે કે આ કેવી રીતે કરવાનું હોય છે, બરાબર? હવે હવે શું કરવાનું? તો આપણે સમીકરણો ઘણા વર્ષોથી સોલ્વ કરી રહ્યા છે અને આપણને ખબર છે કે જ્યારે બી આ રીતનું પદ મળે, એક અપૂર્ણાંક બીજા અપૂર્ણાંકના બરાબર હોય તો આપણે અહીંયા ચોકડી ગુણાકાર કરીશું. એટલે કે આ જે છેદ છે એ આની નવ સાથે ગુણાઈ જશે, બરાબર? અને આનો છેદ આની આ પદ સાથે ગુણાશે. તો આને હું લખું તો આ રીતે લખાય નવ કૌંસમાં ટુ એક્સ માઇનસ અઢાર બરાબર બે કૌંસમાં દસ એક્સ માઇનસ સો, બરાબર છે? આ રીતે તમારે ચોકડી ગુણાકાર કરવાનો છે. ચલો હવે આનું સાદું રૂપ આપીએ તો નવ દુ અઢાર એક્સ થઈ જશે અને અઢાર નવ્વા કેટલા થાય? એકસો એસી માંથી અઢાર જાય એટલે એકસો બાસઠ થાય, બરાબર છે? તો અઢાર નવ્વા એકસો ને બાસઠ. સરને ઘડિયા નથી આવડતા, બરાબર છે? એવું નથી, હું ફટાફટ ગણતરી કરું છું, ઘડિયા યાદ રાખવાની જરૂર નથી. બે ને અંદર ગુણી દઈએ તો અહીંયા થઈ જશે વીસ એક્સ અને બે ને આની સાથે ગુણીએ તો આ થઈ જશે બસો. ઓકે, તો આ રીતે આપણાને કંઈક પદ મળ્યા. હવે આપણે જાણીએ છીએ એક્સ વાળા પદોને એક બાજુ કરી દઈએ, એક્સ વગરના પદોને બીજી બાજુ. તો અહીંયા અઢાર એક્સ ને હું અહીંયા એમને એમ રહેવા દઉં છું. આ વીસ એક્સ ને આમ લઈ લઈશું તો માઇનસ વીસ એક્સ થઈ જશે.
આ માઇનસ બસો તો ત્યાં હતા જ. ઘણા લોકો છે ને આ વીસ એક્સ ને પેલી બાજુ લઈ જાય ને તો જોડે જોડે આ પાછળની પૂંછડી એટલે કે માઇનસની નિશાની પણ જોડે જોડે લઈ જતા હોય છે. અરે ભાઈ, એ માઇનસની નિશાની આ બસોની છે, ધ્યાન રાખજો. એવી રીતે આ માઇનસ એકસો બાસઠ આમ આવશે તો એ થઈ જશે પ્લસ એકસો ને બાસઠ. ઓકે, તો આ રીતે આપણે સમીકરણ ઉકેલી રહ્યા છે, બીજું કંઈ નથી કરી રહ્યા. ચલો, અઢાર એક્સ માંથી વીસ એક્સ જશે તો બેટા રહેશે માઇનસ ટુ એક્સ. ઓકે, અને માઇનસ બસો વત્તા એકસો બાસઠ સ્વાભાવિક છે બાદબાકી થશે, કેમ કે બંનેની નિશાની અલગ અલગ છે, બરાબર? તો બાદબાકી થશે તો આડત્રીસ આવશે. હા, આડત્રીસ જ આવશે, પણ કેવા આડત્રીસ આવશે? માઇનસ આડત્રીસ. ઓકે, હવે આ માઇનસ બે અહીંયા ગુણાકારમાં છે, આમ જશે તો ભાગાકારમાં, એટલે એક્સ બરાબર થઈ જશે માઇનસ આડત્રીસ ભાગ્યા માઇનસ બે. માઇનસ માઇનસ આપણે ઉડાડી દઈએ અને આડત્રીસને બે વડે ભાગીએ એટલે કે આડત્રીસના અડધા કરીએ તો ઓગણીસ દુ આડત્રીસ થાય, એટલે અહીંયા એક્સની કિંમત ઓગણીસ છે, બરાબર? એટલે કે આપણે જે ખૂટતી આવૃત્તિ હતી એક્સ, એનું મૂલ્ય ઓગણીસ આવ્યું. અને જો તમે બીજી રીતે પણ જુઓ, અહીંયા સૌથી મોટી આવૃત્તિ એક્સ જ છે અને જેનું મૂલ્ય છે ઓગણીસ, જે બાકીની કિંમતો કરતા પણ કેવી છે? મોટી છે. તો આ રીતે એક ખૂટતી આવૃત્તિનો દાખલો તમારે આ રીતે સોલ્વ કરવાનો છે. બોલો, ક્લિયર થઈ ગયું? ઓકે, મળીએ છીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.